ભાઈ, ઘણા સમયથી જે પિક્ચરની રાહ જોવામાં આવી હતી એ પિક્ચર આખરે થિયેટરમાં આવી ગયું છે. જી હા દોસ્તો, આપણે વાત કરી રહ્યા છીએ pushpa ટુની. Pushpa two picture ત્રણ કલાકના વીસ મિનિટનું છે, પરંતુ તમને બિલકુલ એવું લાગશે નહીં કે પિક્ચર બોરિંગ છે. એકદમ એન્ટરટેનમેન્ટવાળું પિક્ચર છે. પિક્ચર જોઈને તમે બહાર નીકળશો તો તમને એક જ વસ્તુ લાગશે કે વાહ, શું પિક્ચર જોયું છે. મગજને થોડું સાઈડમાં રાખવાનું ભાઈ, કારણ કે અમુક ફાઇટ સીનોમાં એવું લાગશે કે થોડું વધારે પડતું કરી દીધું, પણ સાઉથનું પિક્ચર એટલે તમે એટલું તો એક્સપેક્ટ રાખી શકો, કારણ કે પહેલાંના જે પિક્ચરો હતા એમાં તો વધારે પડતી ફાઇટો આવતી હતી, વધારે પડતું ઉછાળા આવતા હતા, એના કરતાં હવે માપના છે. ચલો આવી જઈએ પાછા પિક્ચરના પ્લોટ ઉપર. તો ભાઈ, પિક્ચરની શરૂઆત થાય છે જાપાનથી. લગભગ પહેલી બે મિનિટ તો જાપાનીઝ લેંગ્વેજ તમને આવડતી નહીં કે હારું પિક્ચર ક્યાં જોવા બેસી ગયા એવું ફીલ થાય છે, અને પછી પિક્ચર એના મૂળ સીન ઉપર આવી જાય છે. તમે પુષ્પાનો પહેલો ભાગ જોયો હોય તો તમને ખબર જ છે કે ભાઈ પહેલા ભાગમાં pushpa ચાર ટકાના પાર્ટનર હતા, તો પણ એટલો બધો વટ હતો ભાઈનો. પરંતુ બીજા ભાગમાં તો pushpa એક નેશનલ ઇન્ટરનેશનલ લેવલના પ્લેયર બની ગયા છે, બહુ મોટા બિઝનેસમેન થઈ ગયા છે, બહુ પાવરફુલ વ્યક્તિ પુષ્પાને બતાવવામાં આવ્યો છે. અમે સાઉથના પિક્ચરમાં વન મેન આર્મી તો હોય જ છે, એવી જ રીતે અમે pushpa છે એટલે વન મેન આર્મી જેવી રીતે પુષ્પાને બતાવવામાં આવ્યો છે. પિક્ચરની સ્ટોરી આમ તો બે ત્રણ ભાગમાં છે. પહેલો ભાગ હોય કે આમ ભાઈના સીએમ જોડે ફોટો પડાવવાનો હોય છે અને સીએમ ફોટો પડાવવાનો ના પાડે છે, એટલે પુષ્પાનું મગજ ખરાબ થઈ જાય છે. pushpa કહે કે આપણે સીએમને જ બદલી નાખીએ, એટલે સીએમને બદલવા જાય છે કે નહીં એ એક પહેલી સ્ટોરી છે. બીજી સ્ટોરી અંદર ફેમિલીની મેટર થોડી જે પહેલા ભાગમાં બતાવવામાં આવ્યું હતું કે ભાઈ નાજાયજ છોકરો છે, એટલે એ ફેમિલીની મેટર અંદર વ્યવસ્થિત રીતે બતાવવામાં આવી છે. અને ત્રીજા છે ભંવરસિંહ, જે પહેલા ભાગમાં ઇન્સ્પેક્ટર હતા, બ્રાન્ડ બ્રાન્ડનો થપ્પો લગાવતા હતા અને એવામાં ઇસ્યુ થઈ ગયો હતો, એ ભંવરસિંહ એટલે કે ફહાદ ફેસલ. આ બેના વચ્ચેના અમુક સીનો સરસ બતાવવામાં આવ્યા છે. પિક્ચરની સ્ટોરી આપણે રિવીલ કરીશું નહીં, કારણ કે ભાઈ પિક્ચરની સ્ટોરી રિવીલ કરીશું તો જોવાની મજા આવશે નહીં. જોવાની મજા પિક્ચર તમે જોવા થિયેટરમાં જોવા જશો તો એનો વાઇબ અલગ છે. બધા લોકો બૂમો પાડતા રહે છે કે pushpa આવ્યો, pushpa આવ્યો. પુષ્પાની દરેક એન્ટ્રી પર લોકો બૂમો પાડે છે, શ્રીવલ્લીની એન્ટ્રી પર પણ લોકો બૂમો પાડે છે. ઓવરઓલ પિક્ચરમાં ખરાબ વસ્તુ કશું છે નહીં. પિક્ચરમાં ભાઈ અલ્લુ અર્જુને ત્રણસો કરોડ રૂપિયા પિક્ચર બનાવવાના લીધા છે. તમે જોશો એટલે તમને લાગશે કે ભાઈ આને ત્રણસો કરોડ રૂપિયા લીધા છે અને એવી પ્રમાણે એક્ટિંગ પણ કરી છે, સખત એક્ટિંગ કરાવવામાં આવી છે ભાઈ દ્વારા. બીજી વસ્તુ છે અ, અલ્લુ અર્જુન અને જે રશ્મિકા છે, આ બંને વચ્ચેનું જે બોન્ડિંગ, એ બોન્ડિંગ પણ બહુ સખત બતાવવામાં આવ્યું છે. રશ્મિકાનો રોલ આમ થોડો ઓછો છે, પરંતુ વચ્ચે વચ્ચે એનો જે એક બે સીન આવ્યા તે સીન પણ જબરજસ્ત છે, તમને ઇમોશનલ કરી નાખે કે ના થોડો રોલ આપ્યો છે એવું તમને ફીલ થાય. બાકી તો પહેલા ભાગમાં જે અમુક એક્ટરો હતા એ આ ભાગમાં પણ છે, એમનો રોલ પણ સારો છે. ઓવરઓલ એક્ટિંગની વાત કરીએ તો એક્ટિંગ સૌથી જોરદાર મને લાગી હોય તો pushpa પિક્ચર છે એટલે pushpa ભાવની જ લાગવાની છે. અને બીજી છે એ ભૈરવસિંહની. ભૈરવસિંહની એક્ટિંગ સખત બતાવવામાં આવી છે, તમને મજા આવી જાય એવી એક્ટિંગ બતાવવામાં આવી છે. હવે પિક્ચરના ખરાબ પોઈન્ટ પણ હોય. એ ખરાબ પોઈન્ટમાં એટલે આપણને પિક્ચરના ગીતો ગમે નહીં. ગીતો કેમ ના ગમે કે ભાઈ સાઉથમાં બનાવ્યા હોય એટલે જે સાઉથનું ગુજરાતી ડબિંગ કરો એટલે ગીતોની પથારી ફેરવાઈ જાય. એવી રીતે ગીતોની પથારી ફેરવાઈ ગઈ, બીજું કશું છે નહીં. એમાં ડાન્સ બાન્સ સારા છે, પણ ઓવરઓલ જે પહેલા ભાગમાં જે પેલા બે ગીતો આવ્યા હતા, શ્રીવલ્લીવાળું એક ગીત હતું, પછી સમંથા જોડે એક ગીત હતું, એવી વાઇબ અહીંયા ગીતોમાં જોવા મળશે નહીં. એ એક થોડું મિસિંગ લાગ્યું મને. બાકી પિક્ચર લગભગ ત્રણ કલાકને વીસ મિનિટનું, એટલે લાંબુ થોડું વધારે કરી નાખવામાં આવ્યું હતું, થોડું ટૂંકામાં પતાવી શકાતું હતું, પરંતુ તમને જોવાની મજા આવશે કે ના ભાઈ હેડો લાંબુ તો લાંબુ પણ મજા આવી ગઈ. છેલ્લે જે પણ લોકો બહાર નીકળશે એમને એ ત્રણ કલાકના વીસ મિનિટ છે પણ એ બોરિંગ લાગશે નહીં એવું હું કહી શકું, કારણ કે હું જોઈને આવ્યો. અંદર મંદિરના અમુક જે સીનો બતાવવામાં આવ્યા છે તો સીનો તમે કાંતારા પિક્ચર જોયું હોય તો કાંતારામાં જે આમ ગુઝબમ્પ થાય છે ને એવી જ વસ્તુ તમને મંદિરના અમુક સીનો છે ને એમાં જે અલ્લુ અર્જુનની એક્ટિંગ છે ને એમાં તમને એવું ફીલ થશે. ફેમિલીનો જે અંદર થોડો ડ્રામા બતાવવામાં આવ્યો છે એ પણ થોડો ઇમોશનલ તમને કરી શકાય એવું છે. બાકી પુષ્પાનો જે વટ છે એ વટ બિલકુલ ઓછો થયો નથી. ઝુકેગા નહીં સાલા જે બતાવવામાં આવ્યું છે એવી રીતે ભાઈ ઝૂકતા તો બિલકુલ છે નહીં. વચ્ચે વચ્ચે જે અમુક બે ત્રણ સીનો છે એ તો સખત બતાવવામાં આવ્યા છે, એ તો તમે જોઈને તાલીઓ પાડશો, ઊભા થઈને સીટીઓ પાડશો, એવું પણ મજા આવશે તમને. ઓવરઓલ પિક્ચરની વાત કરીએ તો પાંચમાંથી હું લગભગ સાડા ચાર સ્ટાર આપું. પિક્ચર કમાણીની તો કોઈ વાત કરાય એવી નથી અને પિક્ચર કેવું છે એની પણ વાત કરાય એવી નથી, કારણ કે લગભગ તમે લોકોના મોઢે સાંભળ્યું હશે કે પિક્ચર સરસ બનાવ્યું છે. કમાણી એ ભાઈ લગભગ બધા રેકોર્ડ તોડી નાખે તો કંઈ નવાઈ નહીં એવી કમાણી પિક્ચર કરી શકે છે. તો ભાઈ મારા મતે લગભગ ડિસેમ્બર એન્ડ સુધી પુષ્પાની આજુબાજુ કોઈ બીજું પિક્ચર આવશે નહીં એવું લાગી રહ્યું, કેમ કે પિક્ચર એટલું જોરદાર બનાવી દીધું કે એની આજુબાજુમાં લગભગ કોઈ બીજું પિક્ચર આવશે નહીં. તો ભાઈ શું તમે આ પિક્ચર જોયું? તમે આ પિક્ચર જોયું તો તમને કેવું લાગ્યું? તમને આ પિક્ચર ગમ્યું? પહેલા ભાગ સારો હતો કે બીજો ભાગ સારો હતો એ કોમેન્ટ કરીને બતાવજો. મારા મતે તો ભાઈ પહેલા ભાગ કરતાં બીજો ભાગ થોડો વધારે સારો છે એવું મને લાગ્યું. અને ભાઈ વિડીયોમાં આટલે સુધી પહોંચ્યા હોય તો લાઇક કરીને જાઓ, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરીને જાઓ. ફરીથી મળીશું નવા કોઈ વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.